જવલ્લે જોવા અને સાંભળવા મળતા કેટલાક આશ્ચર્યજનક કેસ તબીબ માટે એક પડકાર સાથે આરોગ્ય ક્ષેત્રે અનેક નવા રસ્તાઓ ખોલતા હોય છે અને તેવો જ એક કેસ હાલ વડોદરાના અકોટા રોડ ખાતે આવેલ તથા વર્ષોથી એન્ડોસ્કોપિક સ્પાઇન સર્જરી માટે જાણીતી એવી સ્પાઇનેટિક્સ Hospital and Research Centre Multi Super Speciality Hospital ખાતે જોવા મળ્યો હતો. મૂળ વડોદરા જિલ્લાના વાઘોડિયા તાલુકાના માડોધર ગામ ખાતે રહેતા અને હાલ પાણીગેટ રહેતા દીપકભાઈ જયસ્વાલે થોડા દિવસ પૂર્વે સાંજે ડૉક્ટર કિરણ જયસ્વાલને ફોન કર્યો હતો અને જણાવ્યું હતું કે હું અન્ય હોસ્પિટલમાં છું, અહીં મારો ઇસીજી કાઢવામાં આવ્યો છે અને મને એટેક આવ્યો છે તેવું તબીબ જણાવી રહ્યા છે. ડૉક્ટર કિરણ જયસ્વાલને આ રિપોર્ટ ફોન પર મળતા તેઓએ તુરંત દર્દીને પોતાના સ્પાઇનેટિક્સ Hospital and Research Centre Multi Super Speciality Hospital ખાતે આવી જવા જણાવ્યું હતું, જેથી દર્દી થોડીવારમાં અહીં પહોંચે છે. હજુ તે વાતો કરતો હતો ને અચાનક તેનું હૃદય બંધ થઈ ગયું હતું, જેથી તુરંત emergency response team code blue active થઈ ગયું હતું અને સતત એક કલાક સુધી તેને કાર્ડિયાક મસાજ એટલે કે સીપીઆર આપવામાં આવ્યું હતું. તેની સાથોસાથ આ સમયગાળા દરમિયાન દર્દીને 19 વાર કાર્ડિયો વર્ઝન શોક, જેને તબીબી ભાષામાં ડિફિબ શોક કહે છે, તે પણ આપવામાં આવ્યા હતા. અને ઇમરજન્સીમાં કેથલેબમાં લઈ ચેક કર્યું તો હૃદયની જમણી આર્ટરી સંપૂર્ણ બંધ થઈ ગઈ હોવાથી તેને તાત્કાલિક ઓપન કરી સ્ટેન્ટિંગ એટલે કે એન્જિયોપ્લાસ્ટી કરી દેવામાં આવી હતી, જે બાદ દર્દીને વેન્ટિલેટર પર કાર્ડિયાક આઈસીયુમાં દાખલ કરવામાં આવ્યો હતો, જેના 10 દિવસ બાદ દર્દી સંપૂર્ણ સ્વસ્થ થઈને હાલ હરીફરી શકે છે. અને આ અંગે જાણીતા તબીબ તથા હોસ્પિટલના ડાયરેક્ટર ડૉક્ટર કિરણ જયસ્વાલે જણાવ્યું હતું કે મેડિકલ ક્ષેત્રમાં જવલ્લે જ એવા કિસ્સા બને છે જ્યારે દર્દીને ચોક્કસ સમયગાળા દરમિયાન આટલી માત્રામાં સીપીઆર અથવા તો કાર્ડિયોવર્ઝન શોક આપવામાં આવ્યા હોય. ક્યારેક આવા કિસ્સામાં એક કલાક સુધી પમ્પિંગ કરવાની પરિસ્થિતિમાં દર્દીને મગજમાં ઓક્સિજન ઓછી માત્રામાં પહોંચે છે અને આવી સ્થિતિમાં ક્યારેક તે બ્રેનડેડ પણ થઈ જવાની સંભાવના રહેતી હોય છે. પરંતુ અમારી હોસ્પિટલની ઇમરજન્સી રિસ્પોન્સ ટીમ, કાર્ડિયાક અને ક્રિટિકલ કેર ટીમના અથાગ પ્રયત્નોથી અમે દર્દીનું અમૂલ્ય જીવન બચાવી શક્યા છે.
Thank you પત્રકાર મિત્રો. સ્પાઇનેટિક્સ Hospital and Research Centre, SARC Multi Super Speciality હોસ્પિટલમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે એક એવા યુનિક કેસ માટે ભેગા થયા છે કે જેની માહિતી એટલા માટે આપવી જરૂરી છે કે એક પેશન્ટ તરીકે જ્યારે હાર્ટ એટેક આવ્યો હતો અને હોસ્પિટલ પહોંચ્યા પછી 20 મિનિટમાં એનું હૃદય બંધ થઈ ગયું અને એક કલાક સુધી જ્યારે એને કાર્ડિયો પલ્મોનરી રિસસિટેશન કહેવાય, મસાજ, પમ્પિંગ આપ્યા પછી અને 19 વાર શોક આપ્યા પછી, એને કેથલેબમાં લઈને સ્ટેન્ટિંગ કર્યા પછી, જ્યારે 10મા દિવસે આ વ્યક્તિ કોઈપણ સારી ખોડખાપણ વગર, બ્રેઇન ડેમેજ વગર, હાઇપોક્સિક બ્રેઇન ઇન્જરી કહેવાય, નહીં તો ઘણી બધી ઓક્સિજન શરીરમાં ના પહોંચે, બ્રેઇનમાં ના પહોંચે, તો એ બ્રેન્ડેડ તરીકે કે બીજે કોઈ તરીકે આવી શકે છે. તો આપણા કેસની અંદર એવું કેમ નથી થયું? એનું એક કારણ છે કે ભાઈ, emergency response team, critical care team, cardiac team, આ બધાનો એક સહી સાથે સહિયારા પ્રયાસથી સમયસર, આમાં એવું છે કે ટાઈમલી ઇન્ટરવેન્શન જરૂરી છે, કે જે સમયસર મળવાથી આ કેસ 10મા દિવસે ચાલતો ઘરે ગયો અને આજે પણ આપણી સાથે છે. ખેતરમાં જઈને કામ કરીને પણ આવ્યો છે, કોળા કાપીને. તો આ વસ્તુ છે.
પેશન્ટનું શું નામ હતું? કેટલી ઉંમર હતી?
દીપક જયસ્વાલ, 54 વર્ષ.
108માં મેં આવેલો ચાલતો જ. પછી વેન એવું નાખ્યું, ઓક્સિજન આપવાનું ચાલુ કર્યું. પછી મને કંઈક આગળ ખબર નથી ને 10મા દિવસે મેં ચાલતો ઘરે ગયેલો. સારું છે. કમ્પ્લીટ.
સારવાર પછી કેવું અનુભવી રહ્યા છો?
કમ્પ્લીટ સારું છે તારે.
કુંભમાં જવાનો છે?
કુંભમાં મેળામાં જવાનું છે 24 તારીખે, 24 ફેબ્રુઆરીએ. અગાઉની ટિકિટો કેન્સલ કરાવી છે, 17 તારીખ, 12 તારીખને 27 જાન્યુઆરીની ટિકિટ કેન્સલ કરાવીને હવે 24 ફેબ્રુઆરી જવાની તૈયારી છે.
તમારા માટે હનુમાનજી કોણ રહ્યા?
કિરણ જયસ્વાલ. કુંભના મેળાનું અહીં અમૃત આવી ગયું.
સબસ્ક્રાઇબ કરો Fact Finder News ચેનલને અને યુટ્યુબ ઉપર બેલ આઇકન દબાવી સમાચારોની તમામ અપડેટ મેળવો.